ના, બાસ્કુજી આયા નહીં. કરવું છું તો હરખ નહીં હમાતો મને. બાસ્કુજી ક્યાં જવાની છે? ફોન નહીં કર્યો બાસ્કુજી, ડાયરેક્ટ જતો જવા દે. ડોશી લેવા જવું છે, બાસ્કુજી હજી આયા નહીં. મારા બેટા, કરવું છું બાસ્કુજી અહીંયા ગેર્યું છે તો.
શું કહેતા કહેતા હેડે તો છો?
હે?
હા.
કાલે કે કાપવા જુ, કાલે કે.
હા.
કાલે કે કાપવા જુ છો?
અત્યારે કોઈ નહીં કાપા, સોના મોના ઘેર જતા રહો.
ના ના, તમે ત્યાં જો, જ્યાં જવું એ જો.
આ વાત કહું.
હા.
તમારે ડોશી લાવવાનું શું કર્યું?
ડોશી લાવવાની છે.
હા.
લાવવાની છે ડોશી, લાવવાની છે, લાવવાની છે.
ક્યાં લેવા જવાનું છે?
અત્યારે અત્યારે આ નહીં તલવાર લઈને ફરતો છો.
તરવા લઈને હારું લઈને ફરો છો એમ?
હા હા.
તમે રહ્યા ને?
હા.
તમે જીવતા ને જીવતા મરી જાઓ કો ડોશી ની ડોશી.
હું ની મળું ભૂજા, ની મળું, ની મળું, ની મળું, ની મળું.
હા, મન આમંત્રણ આલ દો, હું હગાવાળા લાવીશ મોટા મોટા.
હાલું હાલું.
હા.
હાલું હાલું, હા હાલું.
હું ડીજે પર રમી ડીજે રાખજો તમે.
હાલું.
હા.
હાલું, હું આવું.
કોઈ નાવ ના હતા, નાયા વગર ફરો.
હાલું. હાલું હાલું, બે હાલું. એ બાસ્કુજી.
અલ્યા, શું કહેતા કહેતા હેડી દઈ છે. ડોશી લાવવાની કે ડોશી નહીં લાવી, જેટલા હારું ભૂલી છે કે મન વાપરવામાં ફરક પડે છે. લાવા જચો જાય છે.
બાસ્કુજી ઘરે છે કે નહીં? આજ તો એમ કહે કે હા, વલ્લાજો તો આવી ગયો ઘરે, વલ્લાજો આવી ગયો એમ કહે બાસ્કુજી. કયું છું મારે મુજે તે કઢાઈને આવ્યો ને બધું કરીને આવ્યો છું, પણ હવે ડોસી લેવા જવું છે.
હા
યાર તો યા મકા ચાકો લાજો આવ્યો, લાજો આવ્યો, લાજો
હા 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 હા. આવો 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 આવો.
આવ્યો.
તરવેલ તો નાસી કરાય.
ના ના, ડોસી લેવા જવાનું છે કાલ.
ડોસી લેવા હેડો બોતે, હેડો બસ.
હા, ગોહની નહીં ભરાવી
પાણી ભરાવા પણ હજી મુરત મુરત તો બધું કઢાવવું પડશે, બધું કમ્પ્લીટ ગણીનું.
અને કોઈ પેલો ચોટલો કરો હવે.
ઈ ચોટલો હું કરું અચ્છા.
હા, કંકુસી
હા, હેડો. હા, કંકુજી કંકુજી, હેડો બેહો.
અમે
મીનો આમ મને વાત તો જેટલા હરખમાં તો અલ્યા બહુ અત્યારથી ભરવાનું આમ તરત જ ડોસી લાવી દેખશું.
ડોશી લાવવાની જ છે, નહીં ચાલવા નહીં ફરતો હવે.
અને તમે બધાને કહીને આયા કે એનું
કઈ ગણે તો ક્યાંથી ચાલવા લીધી રીમી?
ત્યારથી નથી લેવાની, બધાને કહેવાનું હતું કે અમારે હોજે તમે આવજો ગાને લેવા છે, ડોસી લેવા લાવું છે પમદાડે.
હા, પણ એ આ મારી ડોશી લાવવાની છે ને, ત્યારે ફોન આવ્યો હતો.
હા. હા,
મને કે તું જોહા અત્યારથી જ જલવેલ લઈને ફરવા મળે.
એમ લે, હારું કર્યું તરવેલ તો હારી હાથમાં કોઈ નજર બજર ના લાગે.
હા, હવે નજર નહીં, પણ હવે મને તમે હોય સોટલો કરો.
સોટલો હું કરું હજી કંકુ લાવી અને ભરાવું એટલે મારા જ સોટલો કરવાનો, બીજા ક્યારે કરવાનો?
હા,
ડોસી હું લાવી આલું છું.
તમે આમ કભે કરજો, કેવી લાગે છે? કભે કર્યો તાની.
આમ ના કરાય. એ આવી રીતે આ આવી રીતે આમ શીખો.
હા,
હવે કંઢા છે ઉવે, અને આવી રીતે કરશો ને તો ડોસીએ કોઈ નહીં હાલે પાછું.
એવું એમ ને? હા, એવું તો કોહલી ભરાવો હેલો.
હું આલીએ ભરાવું બધું કરું. પેલા બધા જ કિનાયા અને પેલા બેરાન
હા, બેલો તો મને ચચો તો મેં કે આ ચો લઈને હજા છો મૂકું, કાલે તો કાપવા જોશું.
હજી કાંઈ કાપાયો ઈ બરાબર કીધું.
હા, જો જો આમ ચોક જો છે.
અને બીજું કાકો
બીજું કાકા હવે જવાનું છે, એટલે એક કામ કરો, તમે પહેલા મને સોટલો કરો.
હવે લાવવાનું છે. હા, સોટલો કરું મારું બીટું. હવે કંકુ
કાંકુ ગમે એ ચીલાવો ઘરમાં પડ્યું છે. હોય ચોક કોક કહે કે લાડ્યો આવ્યો ના, ઓમ સારું હશો.
સોટલો કરું. હે ના ના, હારું તો હતું તાર તો ડોસી લાવી આલો છું.
આ લાડાને પાણી જ પાવો પેલું.
પાણી પાવું, પાણી પાવું તમારે.
હાલ દાદાની સેવા કરવી પડે તમારે.
આ સેવાય કરું હો તમારે, હો અસલ સેવા કરું હું.
હા, સેવા કરો, સેવા. ઓમ લાડો છે હોય જોશી લેવા નહીં જવાનું હોય, સોટલો કરતા નહીં. આવા ને આવા શીખી ગયા છે. હે, અને પેલું બેજ્યું તો કોઈ વભલા વભલાવાનું શીખશું કહેતું હતું ને, મગજમાં જ નહીં લીધું મેં તો પેલું જ તો સમજણ જ પડતી નહીં કોઈ.
એમ લ્યો તાર પાણી ઢેસો.
હા હા, દાદા આવું ના કહેવાય.
ના ઢેસો ભૂલી ગયો તો ઢેસવાનું કઈ દીધું.
હા,
અને આ લાયો કંકુની ડાબડી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બરાબર, તમારે સોટલો જ મારે કરવો જ પડશે. જેમ કે હવે તમને હરખ ચડ્યો છે ડોશીનો, પલાળેલું જ છે અમારે તો.
પલાળવું નહીં પડે.
આ જો સોટલો એટલે હા હા, હવે ડોશી ડોશી આ
અને આ ગર્લફ્રેન્ડ નહીં કરવાનું તાની.
ગલ્ફે હાલ ને ઈ ભરાવાની ઓય ટાળાની પોલી પેલા નારિયેળની તારે.
હા હા, પણ એ ગર્લફ્રેન્ડ કરો એટલે સારું લાગે એમ.
હા આ લ્યો, નજર ના લાગે ને થોડું કાળું કરવું પડશે.
હા હા,
કાળું તો પેલા બેરા કરશે.
એ બે કેવું પડશે આપણે.
હા, બેરા સિવાય બીજો તમારે છે ને શણગાર કોઈ નહીં કરી કે.
આપણે પાછું કાલે જોશી લેવા જવાનું છે, ગાડી લઈને જવાનું છે.
જાઓ જાઓ ને ગાડી ગાડી ગાડી
ગાડી લીધી કાંઈ? ગાડી એટલે ઊંટ લારી.
ઊંટ લાડી નહીં મળે પણ ઈકો લઈ જા.
હા,
ઊંટ લાડી તરત જતી રહી.
ઊંટ લારી લઈ આવી છે.
હે હા, એ હારું હારું.
હા, વાયરો હોય છે ને વાયરો. પણ હમણી બોલશો અમે તો આખો દાડી ગયો ને ડોશી જોડી વાત જ કરું.
આમ હા, ડોશી જોઈએ એમ ફોન કરે છે એમ.
હા, કાલે છે ને ફોન તાર. હા જ બીજા.
જોબુડી પણ જબરી જોબુડી હો.
હા, જબુજી તો ખાલી
અને જોબુડી પાસે આમ હારું રાખજો, મોરબી છું, ઠપકા ના વાપરવા પડે.
આછું પે રમાશું આછું પે.
હા તો બરાબર, અને કોમ બધા ના કરાવતા.
એની પહેલી તો આની વેચી આવી જવાની છે.
હા હા, વેટી આવી ગયું તમે તાર.
ચાલે ને?
આવ આવ.
અને આ ફોન આવી જવાનો,
હા, ફોન તો એને જોવે જ છે પાછો.
આ ફોન આલવાનો છે.
ઈરી છે ને કાયમ છે ને એ બધું જોવે છે.
હા,
હો, ફોન વાણી નહીં રહેતી,
હાલો તો આપણે બીજું કાકા પાડી નાખો.
જાવું જ પડશે તાર.
હા, હાલો હાલો હાલો.
હા હણો, આમ આરખમાં જબર છો.
આ લખમાં તો જવું પડે, ના જવું પડે.
હા હો, અને હખાયો કોણ બે હે?
આખા તો બેરિયાને રાખ્યો હશે ને?
બેરીઓ જબર માણસ છે હો, પણ બેરીઓ વાપરતો નહીં, પણ આમ હારો છે
હે, બેરીઓ જો હખા જ રાખવો પછી. આ લગભગ જોબુડીનો જ મેસેજ આવ્યો.
એટલે હાલ કાપતા નહીં પાછા.
હે,
હાલ છે ને ફોન ના કરતા. હરખમાં જઈ કેટલા હરખમાં જઈ, હરખ તો હમાતો નહીં. હજી ડોસી લેવા જવાનું તારી છે.
એમ નહીં, આ લાડાની હેડ તો ના હેડવડાય.
હા, પણ આટલો તો કૂદકો ભરીને તો આ ક્યાં રિક્ષા બીજી છે?
ઉભા રહો.
આ ફટ દઈ ચડી જવા.
આ ચાલવે વાત આપણે કરવી પડશે ને.
કભે કરો, કભે કરો, તો વજન લગી જ છે.
હા, લગી છે.
કિલો જેવો છે તો ઉતરાવો, કિલો જેવો જ છે.
હે,
ઓએ, હું તો ટાઈમ આપતો તો કેટલો વજન છે એ.
એવું એમ ને?
ઓએ, તેડી કું છું કે નહીં તેડી કેતો એમ.
બરાબર, આપણે બેરિયાને જ રાખવો પડશે હો.
ઓએ, કેડે બધાવી પડશે પણ. અને તરવેલ તો ઊંધી પકડી જ છે મુહૂર્તમાં. હા એમ નેકળે ના. હા એમ.
ઓમ બરોબર બરોબર.
હા, હવે બધા છે લ્યા તું.
આ લાડા વગર છે.
એ બીજુ કાકા, એ બીજુ કાકા, એ બીજુ કાકા, એ
એ બીજું કાકા આગળ મોકલો કાકુ ગયો.
હા,
શું છે, શું છે આ બધું? આ બેરીઓ કેમ આવ્યો છે?
હા,
બેરીઓ
મને ખબર નહીં.
મારવા આયા છે અરે
ભમરાળો,
હા, મને મારવા આયા હો.
બીજું કાકો તારી એને મારે બાદરજી એનથી માથા ભારે.
આ બેરીઓ અભળે અભળે કોણ અને આ તો આ કોળીઓ લઈને ફરે.
હે,
ના કલાકારમાં જવાનું છે મારે.
સાઈડમાં ઉભા રહો, 5 મિનિટ વાત કરવા જો. હે અમથાબા, આ શું ખેલ મળ્યા છે?
હા, આ ફોન રાખો મારો.
આ ચમ લોહી લોહી ચમ આવ્યું માથામ? છોડી જ નહીં દીધું,
સુવાડે જીધું તાર, સુવાડે જીધું ફોડા.
કંકુ લગાઈને આયા છે.
હા, ને આ શું ખેલ મળ્યા છે બધા?
આપણે ડોશી લેવા જવાનું છે.
લે, આટલી ઉંમર વાળી ડોશી નહીં લવાતી હોય.
ત્યાં માવું ના બોલાવ જાય હો.
એ કેવા આયા
હા,
શેનું કહેવાય?
એને ગણી લેવાનો.
તો આમ જો ડોશી ની વાત કરી, અમને તો ખબર નહીં ત્યાર મુહૂર્ત કઢાયું બધું, અમને કોઈ કીધું જ નહીં.
કોઈને જ કઢાયું ચાંદુ ખબર?
હા હા,
હે, 49મી તારીખ આવી છે.
હા.
અને પેલી શંકરાવતી મુહૂર્ત છે.
ઈ જો આમાં તે તમે કેમ ના કીધું ઈ કો?
આ શ્યાનું શંકર લાવવાનું કે છે.
શંકર ઈ તો ઓલી ગાય લાવવાની વાત છે.
ગાય તો મારે ઘરે ઘણી એ ઊભી, લઈ દો ગાય.
ગાયને
તો
ફોન મકો.
ડોશી ડોશી.
ડોશી તો લાવવાની જ છે ને.
એ બાસ્કુજી, મને કીધું તમે ચમ ના?
હા તને.
આ તાર કેવા તો આયા હતા બે જણા, કેમ આયા હતા? તાર વેલા હાથમાં નહીં.
ઈ તો રહી રહીને તો કેવા છો હવે.
હવે આવજો.
હવે હું તો ના આવું હવે.
અને આ જોહાનું મન રાખો તમે.
આમ શું કરવા મને આટલી ઉંમર?
ભૂખ લાગી છે?
હા હા હા
ભૂખ લાગી? બીજું કાં રોટલા કરો હળો.
ઈ તો હમણાં તમે મેલાવું ને.
ખાઈને આવતા તો ઘેર.
હારો બનાવજો.
ડોશી તો અમે હારી રહેશે.
ડોશી તો હારી છે.
માર ઘેર લોટ નહીં.
લોટ નહીં લ્યો, મુહૂર્તમાં જ લોટ નહીં.
એ બાસ્કુજી, હવે મોરબી કોણ છે અમથાબાનું?
હા. મો બિહારો હવે મોથે બિહારો કે બારી ઉભા નહીં રાખવાના.
હા
હું છે ને હાટીનો બેહારું.
તમારે પૈણવાનું છે?
મારા તો ડોશી બે છે.
એકે નહીં?
ના.
અલા ઓય, તમારે ચીડી ચીડી પૈણાવા પડશે હો.
એ બાદર એમ પૂછું.
હું તમને ડોશી ગોતી આલું કાલ.
તમારા ડોશી છે
માર તો હોય છે.
એમ?
હવે તમારે કાલ લઈ આલું હું.
હું જ અમથાબાને લઈ આલું છું.
એટલે મોય મેલો કેમ થાબા?
અલ્યા બે હવાનું તો કો મોસે, બે હવાનું તો કો ઉભા રાખવાના છે.
પણ હું શું કરવા બેહવા જુ માર મોસા ખોટા?
આટલી જ આબરૂ તમારી હોય કે?
હા. હવે આ લાડો બન્યો છું એટલે હું ઘણું કોઈ કહેતો નહીં, પણ મને મોસમ બેસવો પડે.
હા હા, તો તમે મને કીધું ચમ ના ઈ કો પેલું.
હા, આ હખાયો મન રાખો, હવે કાળું ટીપકું કરવું પડશે ને તમે કરમાઈ જાઓ.
હા કાલો છે. હા
હું લઈને આવું કોમેજ કાલ.
આમ કેળો, આમ કેળો, આમ કેળો, આમ કેળો પૂછું, આમ કેળો.
હા
આ આજો આજો.
લાવજો, લાવો. હવે તેડો તમે, તેડી કો છો હકાયામાં?
આમ કેળી કેળી કેળી
હા
હા,
ખાજો.
હા, તેડી કે છે
ક્યાં લઈને જાઓ?
હા
મોહણિયા.
એટલે મોહન એમ ને મૂર્ખા.
મોહાણીયમ ને.
હું તમે પૈણી રહ્યો ને એટલા ઘણી તેડીને જ ફરું આયો તો હો.
હા હા, ડીજે ઉપર રમવાનું છે આપણે. ડીજે ઉપર રમવાનું છે.
ડીજે પે તો મુની તેડું માર નાગીને લેવાની જોઈ દાડે.
કેવી રીતે નાગીન લેવાની છે?
હા, એ તો આપણે બે ભેગી લે હો.
કેવી રીતે નાગીન લેવાની? હા
તમારે હાથ ભાજી નાખી એટલે ડોશીને લાગે કે હાથ ભાજેલો ડોહો છે.
ના, એવું નહીં કરવાનું.
તો
ના ના. અચ્છા, મને ઘરે હવે મિલવા આવો.
એ
હા,
હા હા, કાલ કાલ.
અમથાબા ત્યાં લાવવાનું કર્યું છે કાલ કે?
હા હા, કાલ.
ખાલી
તો અમે તો કોઈ કીધું નહીં તમે તો.
હવે આવી જવાનું.
લે લે, હેડો
આ આમ તો બાદ લેવાનું.
જો આન હેડ
હેડો તમે હેડો. આ ઉજરે એમ કરી મોઈન તેડવરાવે છે આ બે હજાર.
એવું
હા,
હું એને ઘરે કોડિયો આલતા હું,
સારું, મેલતા મેલતા
આ જો આઈડિયા.
ઈ હેજો આપણે.
તમારે ઘરે કોડિયો આલવા.
એટલે ઘેર ઉઠી જ નહીં મેકવાઈ કરું.
અલ્યા ઉતાન ને ઉતાન, મને ઉતાન.
ઉતારવું તો પેલા ના બોલો, ઉતારી ગયો.
હા, હાલ નહીં વાત તેડાવાનું કોઈ.
હવે બે હજાર મન બિહારવો છે.
મન બે હારો છે હવે.
ના, માર કોઈ નહીં બેહારવા.
એમ
હવે આ તો મુરી ત્યાં બેહારવો પડે.
એમ.
હવે
એ બાસ્કુજી, હવે ચો અમથાબાન લઈ જવાના નથી મોહાણી એમ?
હા, ના લ્યા, ડોશી કાલ લાવવાની છે.
હા, કાલ લાવવાની, આજ તો નહીં લાવવાની.
આજ નહીં લાવવાની, પણ બધા ભાઈઓને ભેળા કર્યા છે.
તો
જો હાણ
આઈ તાર ભેળા જ કરે છે કે
જો હાણ ભેગા કર્યા,
આ નહીં આવ્યો, હું તમારા ઘેર નહીં આવ્યો.
મન તો કોઈ વાતે હાકરી કરી નહીં.
અલ્યા ક્યાં તું પરું?
ગણે બેહાર્યો
ઈ તો અત્યારે બે હારવાનો છે હોજી.
તો ઈટાળી લાઈન મી જતું રે ખોદી.
આ બે જણ હવે કરવું છું
તમારે ઈટાળી જેવું મોઢું આવે એટલે આપણે ગણી નહીં બેહારો ને ઈટાળી બેહારો.
યાર. તમે મને સમજાવજો યાર, નથી મને હોય
ના, પણ આવું ના કરાય. ડોશી લાવવાની છે તો વિરોધ કરશે, પાછા નહીં આવે.
એમ નહીં કહેજો. અને ઓન પેલું ડીજે લાવવાનું કીજો.
બીજી લાવવાનું છે.
જો અત્યારે હું નહીં આવવાનો.
હાથ ના પાડે.
એ બાસ્કુજી, ખોટા ખર્ચા નહીં કરવા, રહેવા દો ને હવે.
આ કે ખોટા ખર્ચા નહીં કરવા.
આપણે ડીજે તો લાવવાનું છે ને લાવવાનું હો.
હું વાપર્યું છું, વાત કરવાની છે હોય.
પાંચ વાત
હારું હારું હેડો.
એક નહીં, તમે બે કરો.
હે,
હા, પણ મોઢું સારું કરો આમ.
મોઢું સારું જ છે, તને સારું
આ
ડાબડી જેવું, ડાબડી જેવું છે હજી.
ટીચો આ મુહૂર્તમાં ધૂંધી પકડી તરવા લેવે.
ત્યાં કેવી રીત પકડવાની?
હાવી પકડો, હાવી.
ઓ ઓ
હા એમ ઓય,
હા, એમ જ.
એમ તો નહીં પકડી વાત કરો છો.
હજી નહીં.
હા હા,
આમ જામા હા તનવાલ ચોથી લાવી દે, માર તરવાલ હારી પડી છે લાકડાની કઢેલી.
નહીં જોતી, નહીં જોતી.
લાવ.
લાકડાની રાત હાલે. આરી જ જુએ, આરી જ જુએ.
આની જોવે ચાકો જોવા આ આ છે ને.
હવે અહીંયા જઈને બેહાડી અહીંયા ખાઠો. હા,
આજો.
બે તો હવે
બે હવે મોસે બધા બે આવો. અને તમારે અહીંયા જ બેહાય અમે.
આમ ખબર
અને તમે કેમ કોઈ બેઠા બેન કામ?
ઈ તો નહીં આપણે એટલે સીધો છો બેઠા તારા આમ બેહવા દે.
હા બરાબર છે, આમ તો કોઈ જ હારા વાત હાચી. અને ઘણી બેહારી ને ઘણી તારે તમારે મોસામ ના બે હતા પાછા.
હા હાલ્યું,
ઉતવાળું બોલો, થોડુંક વપરાતું નહીં.
ડોશી લાયા પછી છે ને પછી લાવી ને પછી જ મોસામ બેહાય.
હા હાલ્યું હાલ્યું હાલ્યું.
હો ઉવે, ઘણી બેઠા પછી તમે મોસામ ના બેસતા પાછા.
એ બાસ્કુજી,
હો,
આ બાસ્કુજી, આ આમ તો પેલા રે મેં લાડવા ખાધા ડોશી મળી ગઈ નાલા ફેરે ખાવા સાલજી ડોશી લાવતો પેલ.
આ જુઓ, આ જુઓ, આ બે ના તતંગ જુઓ તારછી.
બેની યાદ કરાવી સારું કર્યું. હું એમ કહેતો હતો તમને કે આપણે પેલું જો ને મારે જમણવાર રાખેલો છે, એટલે ચોપામાં આવજો.
હા હા ઓય ઓય, હા,
એટલે પેલા હો રહોડિયા ભાઈ,
ઓને કોણમાં ક્યાં તું તમે અમદાવાદ કોણમાં કોઈ
આમ પણ કેવું પડે?
તમે કોઈ માસી નહીં સમજે.
કોણમાં કોણ?
તમે કોની
બાદરજી, આ વયાને કાલ ટોપામાં આવતો ને જમણવાર છે કાલી.
હા, કાલ ઘેર નહીં આવું હું.
ઘેર ની ટોપામ
તો બાપા
હુએ ટોપું કરવાનું છે હો.
હા રોડો, હું કાલ મંડે પહોંચી જઈશ હો.
એ હારું હારું, કાલે આવવાના છે.
હાલ.
એને તો કોનમાં કેવું પડે પાછું.
અને જમણવારમાં લાડવા છે
હા, એ કહો કે મને બોજવા આવે.
ઈ તો કીધું ને કે આવું છું કાલે.
હાલ.
અને લાડવા છે, લાડવા.
અત્યારે? રોટલા ઈને છે
આ તારી રોટલા ક્યાં છે?
યા બા, એ બાસ્કુજી, હું ના આવું ચાલે ને?
અત્યારે નહીં,
અત્યારે તો અમે હું નહીં આવું ખાવા.
તમારે તો પહેલું આવવું પડશે હોય.
તો આમાં તો કોઈ કહેતા જ નહીં યાર,
પણ તમે જો વાપરો છો ને નહીં વાપરતા
તો કેવું ના પડે હો.
તો તમે હું પહેલા મારે તમે જુઓ, બરોબર?
લ્યો લ્યો.
એવું બા, આ તો કહેતા નહીં બા.
હા હા, પણ કીધું તમને હવના પેલા કીધા કે પેલા તમે આવો.
હા એમ,
તમારે આવવું પડશે.
એ તો આવશે જ ને.
હું જાઉં યાર, ઘણા લાભ છે મારે.
આનું આનું
બે આવું હાર રોડો તો તમે જવા જતા નહીં.
આ બેની એક તો આ મારો હખાયો રહે ને તો આ પેલું કોક ઊંધું નાખે તો સારી વાત.
હા, ઊંધું તો નહીં કરે, પણ તેડવામાં હારો છે, તેડવામાં એમ જ વાળો છે.
હા હાલો છે.
હોય
હું જાઉં જાઉં
હાલ. હા
આવજો તાર.
હાલો, કાલ મને બજી નાખજો.
આ તાર તો ત્યાં બધું કો
કાલ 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 કાલ
જોન પૈણી ના આવે તાર.
બે જાય અફરાતું જ નહીં.
કાલી કાલી કાલી.
કાલ તો અમે બધું જ પડીએ ને.
હવે
હા
ઓ ના, હું તો કા જોન પૈણી ના આવે એમ કે ડોશી મહિનાનું વધવાનું હોય તો
પેલું નહીં,
ના
આ ડોશી મારે કોતો, આ બેરીઓ મારે.
ભેગા ભેગું ગોતાઈ જ જવાનું તારો અમે પાર આવે.
હું જાઉં.
હાલું. તો હવે બીજું કાકા, તમારે ખાસ હાજરી આલવાની છે,
હા હાલશે જ નહીં, કીધું છે એટલે હાલશે, આમ તો ના હાલો પાછી.
બરોબર?
બરાબર છે.
અને ઊંટ લારી લઈ જા ને જોશી લેવા
ઊંટ લાડી તો હવે મળશે તો લઈ જા, ના ઇક્કો ગાડી તો લેવી જ પડશે.
એવું એમ ને?
હવે
હા, તો એક કામ તો મારે બેસવું પડશે.
ઈકામ તો તમારે જ બેવું પડે.
તો આવી હે અમે ચામાં બેસો, ભય બેસે.
ના
અને આ બધાને શેમાં લે? હા,
એ હાલું, જો કોક બીજી ગાડી કરશે, ઇક્કો બે ઇક્કા નહીં કરો, એક ઇક્કો નહીં ચાલે.
બે કરશે એમ, એક જ ચાલે તારે.
પણ આપણે તો કોઈ આખી જોન લઈને જવું છે, આપણે ડોસી લેવા જવાનું હે.
તારે ડૂસી લેવા આવું છે ખાલી
હા આમ તો અમે તો હું લારી મેં હેડે આવશે ચેડી હવળે હવળે, ગાડી ના લઈ આવે તો કોઈ નહીં.
ના એવું નહીં, એમ ના ચાલે, ના ચાલે, ના ચાલે.
કશું નહીં કે વાનેરો કરો ધારો કર તું, બીજી વાત જવા દો.
ઓય આમ પોહરી ભરાવો ને તો હું 1000 2000 રૂપિયા મેળવું.
હા
ઓવે ટેકો થાય ડોહાને.
હાલે કે રૂપિયો જ નહીં ચોથી મેલો.
હવે મુહૂર્તમાં જ તમે કહો ધ્યાનમાં જ શું લઈને આવશો તમે?
ઈ તો લઈને આવજો ઉસી પાછી નું કરજે, પણ આ પાણી હોય પણ પૈસા નહીં હોય.
પૈસા તરવેલ જોયા આમ પડ્યા છે ને ડોસી લાવવા પડ્યા છે.
મૂકું એમ કે આવું ને આવું કરશે ને તો આ પૈણી રહ્યા.
તમને છે ને આ બોજેલું રાખવું ન તરવેલ છે ને પડતી થાય.
હા હા હા, એવું એમ ને?
ઓય, એ આવી રીત આનો આબો અંગૂઠો ખલાય.
હા.
કોદાળો પૈણ્યા છો કે નહીં, કે પહેલી વાર પૈણો જ છો?
બે એક ડોશી નહીં લાવી, તમારે કાચી હત જ ખરી તાર.
હા, તા મને ખબર છે કે આ બે ડોશી હતા, પણ અત્યારે ધોબુડી લાવો હતા કે ધોબુડી.
હા. ઓવે ઓવે.
અને ફોન કેવા આવે? ફોન આવે કેવી વાતો કરે?
ફોન આવે ને? એમ કીસી કે દુહા તો કે મન જેવા ચાલ આબુ છે.
હા, એમ
હા હા.
એમ દબા એમ કેવું તું કે મારે હાહુ શું કરે છે?
એમ ના કહેવાય, ના કહેવાય, ના.
તેમ ના કહેવાય?
હાલ ના કહેવાય,
હવે પૂછી લેવાના, સમાચાર ભેગા ભેગા લઈ લેવાના વડે.
ના હાલ ના કહેવાય કશું.
આ તો વળી એને લેવા આવે તો વળી લઈ રહી પછી.
આને કુકડી બુકડી બધી ઓરી જાય એમ.
હા. ઓવે.
હું એના બધાને હાલવી પડશે પાછી.
ઘૂઘરી ઓળી છે.
ઓય હા, કુકડી હાલવી પડે.
હા. આ બીજું શું જોશે મોય?
હાલવી જ પડે ને તાર.
મોય માતર ના ભૂકો દુવે, બીજું કોઈ ના દુવે.
પાછા કાલ તમે ચોપુ કરવા આવતા રહેજો.
એ હારું હેડો, હું તો હારી હારી એટલા સુધી આવું તાર.
હું
આવજો તારો હરખમાં હરખમાં કોઈ કરી ના બે હતા જ ભાઈ.
આયો
ઉએ કોઈ પગ પગ ના ભાગતા. શું કીધું?
આયો.
આ કે બીજી ના આવે, પગ પગ ના ભાગતા પાછા. અને કાલ લેવા જવાનું ખબર છે?
એ બાસ્કુજી ચોક પડી જાય પાર આવે હમો.
અલ્યા તમે છે ડોશી લાવવાની છે ને આવી વાતો કરો છો.
આયો.
આટલી ઉંમરે વળી નહીં લેવાતી હોય.
હું જાઉં.
આવજો હો.
હા.